ગુજરાતના અમરેલી જિલ્લાનાલોહપુરુષ શ્રી સરદાર પટેલે ભારત સંઘમાં જૂનાગઢનું જોડાણ કર્યું અને દેશને એક સૂત્રમાં બાંધી અખંડ ભારતનું નિર્માણ કર્યું. રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા. અમરેલી સ્થિત સરદાર સર્કલ થી શેડુભાર સુધી યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન. મહાનુભાવ, નાગરિકો, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા. પદયાત્રાના રૂટ ઉપર વિવિધ સમાજના આગેવાનો, અગ્રણીઓ દ્વારા ઉત્સાહભેર સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું. શેડુભાર ખાતે યુનિટી માર્ચનું ઢોલ નગારા સાથે હર્ષભેર સ્વાગત. કૈલાસ મુક્તિધામ પરિસરમાં વૃક્ષારોપણ કરતા રાજ્યમંત્રી શ્રી વેકરિયા. અમરેલી, તારીખ 23 નવેમ્બર 2025. દેશના મહાન સપૂત અને બિસ્માર્ક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે રાષ્ટ્રીય એકતાના અનેરા સંદેશ સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અમરેલી, કુંકાવાવ, વડિયા વિધાનસભાના મત વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અમરેલી સ્થિત સરદાર સર્કલથી રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ લોહપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને યુનિટી માર્ચ પદયાત્રાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતના દરેક નાગરિકમાં રાષ્ટ્રીય એકતા, સમરસતા, સહકાર, સ્વાભિમાન અને દેશપ્રેમની ભાવના વધુ પ્રજ્વલિત થાય તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની સમગ્ર દેશમાં ભવ્યથી ભવ્ય ઉજવણી કરવાની પ્રેરણા આપી છે અને આપણે સૌ ભારતીય છીએ અને આપણું ભારત આપણું છે. આપણે એક થઈને રહીશું તો જ પ્રગતિ કરી શકીશું. સરદાર સાહેબના રાષ્ટ્રીય એકતાના સંદેશને જન જનના હૃદયમાં પુનર્સ્થાપિત કરવા માટે સમગ્ર દેશમાં સરદાર એટ 150 યુનિટી માર્ચ યોજાઈ રહી છે. યુનિટી માર્ચ દરમિયાન રૂટ મુજબ વિવિધ ગામ ખાતે ગ્રામજનોએ પદયાત્રાનું ઢોલ નગારા સાથે હર્ષભેર સ્વાગત કર્યું હતું. પદયાત્રામાં સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ, અમરેલી પ્રાંત અધિકારી શ્રી મહેશ નાકિયા સહિતના પદાધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પણ સહભાગી બન્યા હતા. યુનિટી માર્ચ પદયાત્રા રૂટ ઉપર નૃત્ય સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. પદયાત્રાનું મોટા માચીવાડા મુકામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ને અહીં રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ પદયાત્રિકોને સંબોધન કરતા જણાવ્યું કે ભારત દેશ આઝાદ થયો ત્યારે નાના મોટા 565 જેટલા રજવાડાઓને સરદાર સાહેબે એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું અને લોહપુરુષ શ્રી સરદાર પટેલે જૂનાગઢ જોડાણ મુદ્દે ત્યાંના નવાબને ઝુકાવીને અને ભારત સંઘમાં જૂનાગઢનું આનબાન અને શાન સાથે જોડાણ કર્યું હતું. એક ભારત શ્રેષ્ઠ ભારત અને જય સરદારના નારાઓથી ગુંજ સાથે યુનિટી માર્ચ પદયાત્રા સમાપન સ્થળ શેડુભાર ખાતે પહોંચી હતી અને અહીં ગ્રામજનોએ ઢોલનગારા સાથે પદયાત્રાનું હર્ષભેર સ્વાગત કર્યું હતું. કૈલાસ મુક્તિધામ પરિસરમાં રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જાળવણીનો અનેરો સંદેશ પ્રસ્તાવ્યો હતો અને અમરેલી ખાતે આયોજિત યુનિટી માર્ચ પદયાત્રામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના પદાધિકારીશ્રીઓ, અગ્રણીશ્રીઓ, જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, અમરેલીના વિવિધ સમાજના આગેવાનો, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના વિદ્યાર્થીઓ, રમતવીરો, શહેરના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mahendrabhai Rathod, News7India, Amreli.